નમસ્તે બહેનો, તમારા માટે લઈને આવી ગયા છું ડોલા સાડી. જોઈ લો, આ બધી જ સાડી, આ ડિઝાઇન જોઈ લો, બાંધણી ટાઈપની ડિઝાઇન છે ડોલા સાડી. અને એની સાથે બીજા કલર પણ આવશે. અને આની ડિઝાઇન જોઈ લો, એકદમ સરસ મજાની ડિઝાઇન છે. અને આના ભાવ માત્ર ને માત્ર બે હજાર રૂપિયા. બજારમાં જોવા જશો તો પાંત્રીસો થી ચાર હજાર સુધીની હોય છે, પરંતુ આપણે બે હજારમાં તમારા સુધી પહોંચાડી દઈશું. ઓનલાઈન ઓર્ડર કરવા માંગતા હો તો પણ કરી શકો છો. વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. ત્યાર પછી આ જોઈ લો, આ બીજી સાડી છે, આની પણ બાંધણી ટાઈપની ડિઝાઇન છે. જોઈ લો, મસ્ત ડિઝાઇન આવશે બધી. આવડો આ લીલો કલર છે, સમ લીલો કલર. ઓલો આપણે આ કલર હતો એ ગાજર કલર હતો, અને ગાજરી કલરમાં આશા ઘાટા બંને છે. અને આ ડિઝાઇન પણ અલગ છે, આ કંઈક અલગ ડિઝાઇન છે, બાંધણી ડિઝાઇન નથી. જોઈ લો, આ પણ આ રીતની ડિઝાઇન છે, ફ્લોવર વાળી છે. અને આ પલ્લુ આવશે, પાલવમાં પણ ડિઝાઇન મસ્ત છે. ત્યાર પછી હેન્ડવર્કમાં પણ છે. જો કે આ હેન્ડવર્કની સાડી તમે બજારમાં લેવા જાઓ તો પાંત્રીસ પાંત્રીસો થી પાંચ હજાર સુધીની હોય છે અલગ અલગ, પરંતુ આ પણ આપણે બે હજારમાં પહોંચાડીશું. આ પણ હેન્ડવર્ક વાળી છે, જોઈ લો, આ હેન્ડવર્ક વાળી નથી, આ હેન્ડવર્ક વાળી છે. અને આનું પણ ડિઝાઇન મસ્ત છે, જોઈ લો. આ પણ બાંધણીમાં છે અને આની પણ હેન્ડવર્કમાં જોઈ લો, આ હેન્ડવર્ક વાળી છે. એની સાથે બીજી પણ આ હેન્ડવર્ક વાળી છે. આ પણ લીલો કલર જ છે, કારણ કે સગાઈમાં અને શ્રીમતમાં ને એ બધે લીલી હાલતી હોય છે, તો એટલા માટે આ બધા લીલા કલરમાં છે. આ હેન્ડવર્ક વાળી છે. એની સાથે આ સિમ્પલ આવશે, આમાં હેન્ડવર્ક નહીં આવે, પરંતુ આ ડિઝાઇન મસ્ત ડિઝાઇન છે, જોઈ લો. આ પણ આ બધી સાડી અત્યારે જે બતાવી રહ્યા છીએ એ બે હજારમાં આપણે વિડીયોની મારફતે ખરીદો છો તો બે હજારમાં આપણે આપીશું. જોઈ લો, આ પણ બાંધણીની ડિઝાઇન છે. ત્યાર પછી આ જોઈ લો, આ પણ મસ્ત સાડી છે. આની ડિઝાઇન આની જેવી જ છે અને કાપડ પણ એકદમ એના જેવું જ છે, સિલ્ક ટાઈપનું, બરાબર. આ મસ્ત છે. ત્યાર પછી આ બધા એના કલર છે. આમાં કોઈ પણ સાડી તમને ગમતી હોય તો તમે વિડીયોની લિંક મોકલી શકો છો અને એનો કલર તમે પસંદ કરી શકો છો. જોઈ લો, આ ડિઝાઇન મસ્ત છે. ત્યાર પછી એમાં ને એમાં આ લીલો કલર, આની ડિઝાઇન પણ જોતા જાજો વારવાર, બધી ફટાફટ તમને બતાવી દઉં છું. આમાં કોઈ પણ ડિઝાઇન તમને ગમે તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આ ડિઝાઇન તમને બતાવું છું, જોઈ લો. આ રીતની ડિઝાઇન બધી જોતા જાજો, ફટાફટ તમને બધી ડિઝાઇન બતાવી દઉં છું. કોઈ પણ ડિઝાઇન ગમે, આ પણ હેન્ડવર્ક વાળી છે, આ પણ બાંધણીની ડિઝાઇન છે અને પાલવ પણ હેન્ડવર્કમાં આવશે. બાકી ઇંગ્લિશ કલરમાં જોવો તો આ છે નેવી બ્લુ, આ ઇંગ્લિશ કલર આપણે પેલા જે ડિઝાઇન જોઈ હતી એનો જ કલર છે આ. ત્યાર પછી હેન્ડવર્કમાં જોઈ લો, આ સિમ્પલ છે, આમાં હેન્ડવર્ક નથી, બાકી ડિઝાઇન મસ્ત છે બાંધણી ટાઈપની, જોઈ લો.
પછી આ બીજી ઇંગ્લિશ કલરમાં આ પણ સિલ્ક ટાઈપ છે અને એમાં પણ જોઈ લો, એકદમ રેશમી કાપડ છે. અને બાકી આ ડિઝાઇન છે, આનું કાપડ જે પહેરવામાં બહુ સારું હોય છે. ત્યાર પછી આ પેલી ડિઝાઇન બતાવી હતી એનો પિસ્તા કલર છે, એમાં ને એમાં એક અલગ ડિઝાઇન છે. અને આના વિશે તમારે વધુ માહિતી મેળવવી હોય તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ઇંગ્લિશ કલરમાં, આ ઇંગ્લિશ કલરમાં છે મરૂન, ઘાટો મરૂન. ત્યાર પછી આ મહેંદી, એની ડિઝાઇન જોતા જાજો, ખોલીને બતાવી દઉં છું આખી, જોઈ લો. આ બાંધણી છે, આની ડિઝાઇન જોઈ લેજો, આ પણ ખૂબ જ અત્યારે હાલે છે. પછી બાંધણીમાં ને બાંધણીમાં એક આ બીજી ડિઝાઇન આવી છે, એનો કલર જોઈ લો, આ પણ મસ્ત છે. પછી આમાં ને આમાં એ બાંધણી છે, એમાં ને એમાં આ હેન્ડવર્ક વાળી છે, આમાં તમને પાલવમાં હેન્ડવર્ક જોવા મળી જશે અને ડિઝાઇન પણ આ રીતની છે, જોઈ લો, આખી મસ્ત સાડી છે. બહેનો, તમે ખાસ કરીને ઓર્ડર કરો છો તો આપણો નંબર તમને વોટ્સઅપમાં જોવા મળી જતો હશે, તો આપણે તમે જે લોકેશન ઉપર રહેતા હશો ત્યાં કુરિયર કરી આપીશું. આ જોઈ લો, આ ભારે સાડી છે, આમાં કુરિયર ચાર્જ અમારા અમારા માથે છે. અને બીજી કોઈ પણ લૂઝમાં તમે મંગાવો છો તો એમાં કુરિયર ચાર્જ તમારી ઉપર હોય છે, પરંતુ આમાં અમે કુરિયર ચાર્જ પણ અમારા માથે લેવી છે. માટે તમે ઓર્ડર કરવા માંગતા હો તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને વિડીયોને વધુ ને વધુ શેર કરજો. બાકી આ બધી જ ડિઝાઇનો છે, માત્ર ને માત્ર બે હજાર રૂપિયા આપણે રાખેલા છે. અને બધી સાડી જે અલગ અલગ ભાવની બજારમાં હોય છે, પાંત્રીસોથી લગભગ પાંચ હજાર સુધીની સાડીઓ છે અને એ બધી જ આપણે બે હજારમાં તમારા સુધી પહોંચાડી દેશું. તો ઓનલાઈન ઓર્ડર કરવા માંગતા હો તો પણ કરી શકો છો અને અહીંયા દુકાને આવીને તમે લેવા માંગતા હો તો આપણી દુકાન શ્રી શક્તિ સાડી મેઇન બજાર સ્વામિનારાયણના ગઢડા છે, એનું જૂનું મંદિર છે, એની મેઇન બજાર છે, ત્યાં જ આપણી દુકાન આવેલી છે, તો ત્યાં આવીને પણ તમે ખરીદી શકો છો. તો દોસ્તો, તો બહેનો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો અને વધુ ને વધુ બહેનો સુધી આ સાડીના વીડિયો પહોંચાડજો. જય માતાજી.